હાલ આધાર કાર્ડ યુઆઈડીએઆઈ તરફથી મોટી અપડેટ આવેલ છે, જેમાં તમે જાતે તમારી જાતે તમારું નામ, સરનામું, જન્મ તારીખ તથા લેંગ્વેજમાં તમે જાતે જ સુધારો કરી શકશો, જેના માટે 50 રૂપિયા ફી ભરવાની છે અને પ્રોપર ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમે જાતે જ આ નામ 4 દિવસની અંદર, માત્ર 4 દિવસમાં જ તમે જાતે સુધારો કરી શકશો. આધાર કાર્ડ અપડેટ કરવા માટે આપણે યુઆઈડીએઆઈમાં જવાનું છે અને update your aadhaar ઉપર ક્લિક કરવાનું છે. અત્યારે આધાર કાર્ડ આપણે જાતે આપણી ઘેર આપણું નામ, જન્મ તારીખ, એડ્રેસ, લેંગ્વેજ તથા જેન્ડર આપણે ચેન્જ કરી શકીએ છીએ. હાલમાં આ એક મોટી અપડેટ આવેલી છે, જેથી તમે આટલું કામ તમે જાતે જ કરી શકશો. અહીંયાથી તમે update your aadhaar ઉપર ક્લિક કર્યું એટલે એક નવું પેજ ઓપન થશે, જેમાં તમે અપડેટ આધારમાં જઈ અને તમારે અપડેટ ડેમોગ્રાફિક ડેટા ઓનલાઈન આ જે ઓપ્શન છે તેની પર ક્લિક કરવાનું છે. Update demographic data online click કરીશું એટલે Aadhaar self service update portal ખુલી જશે, જેમાં તમને બતાવશે name, date of birth, gender, address અને લેંગ્વેજ ઓનલાઈન તમે અપડેટ કરી શકશો અહીંયાથી. તો અહીંયા આપણે ક્લિક કરીશું એટલે આપણે આપણો આધાર કાર્ડનો નંબર નાખવાનો છે સિમ્પલ, અને નીચે જે કેપ્ચા કોડ આવેલ છે તે કેપ્ચા કોડ નાખી સેન્ડ ઓટીપી કરવાનું છે. ઓટીપી સેન્ડ કરીશું એટલે આપણા મોબાઈલ ઉપર 1 મિનિટમાં આપણો એક મેસેજ આવી જશે, જ્યાંથી આપણે ઓટીપી દાખલ કરવાનો છે. ખાસ ધ્યાનમાં એ રાખવાનું છે કે જન્મ તારીખ લાઈફમાં એક જ વખત બદલાશે, નામ બે વાર બદલાશે, તેમજ એડ્રેસ દર મહિને તમે બદલી શકશો. અહીંયા મારો ઓટીપી અહીંયા મારા મોબાઈલમાં હાલ આવી ગયો છે. હવે હું આ મોબાઈલની અંદર આ ઓટીપી નાખીશ. 6 ડિજિટનો ઓટીપી છે અને ત્યારબાદ તેને લોગિન કરવાનું છે. આ મેં ઓટીપી નાખી દીધેલ છે અને ત્યારબાદ આ મારું પેજ ઓપન થયું છે. Second number update demographic data. તો અપડેટ ડેમોગ્રાફિક ડેટા પર ક્લિક કરવાનું છે એટલે આપણે અહીંયા તમે જોઈ શકો છો, તમે લેંગ્વેજ ગમે તેટલી વાર સુધારી શકો છો, નામ તમે 3 વાર સુધારી શકો છો, લાઈફમાં જેન્ડર તમે લાઈફમાં એકવાર સુધારી શકો છો, ડેટ ઓફ બર્થ લાઈફમાં એકવાર સુધારી શકશો તથા એડ્રેસ દર મહિને સુધારી શકશો તથા મોબાઈલ ઈમેલ તમે નહીં સુધારી શકો. અહીંયાથી આપણે પ્રોસીડ કરવાનું છે.
અહીંયાથી તમે એક સાથે 3-4 આઇટમ પણ સિલેક્ટ કરી શકો છો. દાખલા તરીકે મારે ખાલી માત્ર નામ કરવું છે તો નામ પર ક્લિક કરીશ. બાકી તમે એકથી વધારે ચોઈસ પણ તમે કરી શકો છો. દાખલા તરીકે જન્મ તારીખ, નામ અને એડ્રેસ. જે
અહીંયાથી હું પ્રોસીડ કરીશ એટલે અહીંયા ઇન્સ્ટ્રક્શન આવશે. અહીંયા મારે જે ઇન્સ્ટ્રક્શન છે તે જોવાની છે. એમાં છે નામ તમે બેથી વધારે વાર તમે નહીં ચેન્જ કરી શકો. ડેટ ઓફ બર્થ લાઈફમાં એક જ વાર ચેન્જ કરી શકશો અને જેન્ડર પણ તમે એક વાર જ તમે ચેન્જ કરી શકશો. આ બધી ઇન્સ્ટ્રક્શન તમારે જોવાની છે. ત્યારબાદ ટિકમાર્ક કરી યસ I agree કરી અને એને સબમિટ કરવાનું છે. અહીંયા યસ એગ્રીમેન્ટ પર ક્લિક કરી અને ઓકે આપ્યું છે એટલે તરત જ આપણું જે જૂનો આધાર કાર્ડ છે ની ડિટેલ છે એ આપણને અહીંયા જોવા મળશે. એ પહેલાં આપણા આધાર કાર્ડનો નંબર જોવા મળશે. ત્યારબાદ એ આધાર કાર્ડના નંબરની નીચે તમે જોઈ શકો છો નામ આવશે અને ગુજરાત જે તે લેંગ્વેજમાં નામ આવશે. અહીંયાથી મારે જે નામ સુધારવાનું છે તે નામ મારે પ્રોપર ડોક્યુમેન્ટ્સમાં જોઈને એ પ્રમાણે ઇંગ્લિશમાં લખવાનું છે. લખીશ એટલે બાજુમાં જે રિજનલ લેંગ્વેજ જે છે તે ઓટોમેટિક આવી જશે. જો તમને નામ યોગ્ય ન લાગતું હોય તો તમે ગુજરાતીમાં તમે ઇન્ડિક ફોન્ટ્સમાં તમે કોપી પેસ્ટ કરીને ત્યાં લાવી શકો છો અને તે પ્રમાણે તમારી જરૂરિયાત પ્રમાણે નામ લખી શકો છો, પરંતુ નામ ડોક્યુમેન્ટ પ્રમાણે જ લખવાનું છે. હવે મારે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનો છે. એના માટે વોટર આઈડી, પાન કાર્ડ જેવા જે કંઈ ડોક્યુમેન્ટ્સ હોય, passport, PAN card, ration card, voter ID, driving licence, food credit, Kisan credit card એવા જે ડોક્યુમેન્ટ્સ જરૂરી ડોક્યુમેન્ટ્સ છે તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ્સ આપણે અપલોડ કરવાનો રહેશે. તમારી પાસે વોટર આઈડી હોય તો વોટર આઈડી પણ ચાલશે. અહીંયા મારી પાસે પાન કાર્ડ છે તો હું પાન કાર્ડ કરીશ.
અહીંયા હું પાન કાર્ડ સિલેક્ટ કરું છું અને અહીંયાથી અપલોડ ડોક્યુમેન્ટમાં જઈશ. આની અંદર તમે જેપીજી, પીએનજી કે પીડીએફ ફાઇલ અપલોડ કરી શકશો. તો હું અહીંયા સ્કેનરમાં જઈ અને હું મારું પાન કાર્ડ સ્કેન કરીશ અને બાજુમાં જ તમને પ્રિવ્યૂ પણ અપલોડ કરશો એટલે જોવા મળશે, તમારા ડોક્યુમેન્ટ્સનું પ્રિવ્યૂ પણ દેખાશે. અહીંયા મારું પાન કાર્ડ સ્કેન થાય છે. પાન કાર્ડ સ્કેન થઈ ગયું છે. તો બસ હવે મારે એને અપલોડ કરી લેવાનું છે. જે તે લોકેશન પર જઈ અને પાન કાર્ડ સિલેક્ટ કરી એને અપલોડ કરવાનું છે. એટલે તમે જોઈ શકશો અહીંયા પ્રિવ્યૂમાં આખું પાન કાર્ડ દેખાય છે. ત્યારબાદ પ્રોસીડ કરવાનું છે. પ્રોસીડ કરીશું એટલે તરત જ તમારું જે નામ જે ચેન્જ થયું છે તે તમને દેખાઈ જશે અને ત્યારબાદ એક ઓટીપી આવશે ફરીથી. અહીંયા જો તમને કેપ્ચા ન દેખાય તો રિફ્રેશ પર ક્લિક કરવાનું છે અને આપણે એક કેપ્ચા જે આવ્યો છે તેને દાખલ કરી અને ઓટીપી મોકલવાનો છે. ઓટીપી સેન્ડ કરીશું એટલે આપણું જે નામ ચેન્જ કર્યું છે તેનું કન્ફર્મેશન માટે હોય છે. અહીંયાથી મારા મોબાઈલ પર એક ઓટીપી આવશે અને એ ઓટીપી નાખીશ એટલે મેં મારા નામમાં ચેન્જિંગ કરવા માટે આ રિક્વેસ્ટ મોકલી છે અને વેરીફાઈ કરવા માટે આ ઓટીપી છે. તો અહીંયા મેં જે ઓટીપી આવ્યો તે નાખ્યો છે અને અહીં એગ્રીમેન્ટ પર ક્લિક કરવાનું છે અને સબમિટ કરવાનું છે. અહીંયાથી આપણે ક્લિક કરીશું એટલે અહીંયાથી પેમેન્ટની સાઇટ ઉપર ડાયરેક્ટ જતું રહેશે. અહીંયાથી મારે ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડથી 50 રૂપિયા કે નેટ બેન્કિંગથી 50 રૂપિયા કપાવવાના છે. અહીંયાથી હું પેમેન્ટ કરીશ એટલે મારું કામ પૂર્ણ થઈ જશે અને એક સ્લીપ જનરેટ થઈને મને મળી જશે. એ સ્લીપ તમે 4 દિવસની અંદર તમારો આધાર કાર્ડ અપડેટ થઈ જશે.
જો અમારા આ વિડીયોનો કન્ટેન્ટ તમને પસંદ આવે તો લાઈક કરો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરો, તેમજ જમણી બાજુ બેલ બટન પર ક્લિક કરવાનું ન ભૂલો, જેથી તમને આવનાર નવા વિડીયોનું નોટિફિકેશન જલ્દીથી તમને મળી જાય.